નમસ્કાર દર્શક મિત્રો, સિંધુઉદય ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર પર કરી નજર, જલાઈ ગામે તળાવની વચ્ચે હોડીએ સંતુલન ગુમાવતા 1 વ્યક્તિ પાણીમાં ગરકાવ, 4 વ્યક્તિનો ચમત્કારિક બચાવ થવા પામ્યો હતો. ફતેપુરા તાલુકાના જલાઈ ગામે તળાવમાંથી માછલીઓ કાઢવા માટે બિહારથી ટુકડી આવી હતી ને જે તેમના નિત્યક્રમ મુજબ માછલીઓ કાઢવાની કામગીરી કરતી હતી. કામગીરીના ભાગરૂપે એક હોડીમાં 5 યુવકો સવાર થઈને આ કાંઠેથી પેલા કાંઠે માછલીઓ મૂકવા જવાનું કામ કરતા હતા. તે વખતે બુધવારના રોજ સાંજના 5 વાગ્યાના સમયે એ કાંઠે માછલીઓ ખાલી કરીને પરત તળાવના બીજે કાંઠે જઈ રહ્યા હતા. તે વખતે તળાવની વચ્ચોવચ્ચ હોડીએ સંતુલન ગુમાવતા પાંચેય યુવકો પાણીમાં ગરકાવ થઈ ગયા હતા, જેમાંથી 4 યુવકોનો ચમત્કારિક બચાવ થયો હતો, જ્યારે એક 19 વર્ષીય બિહાર રાજ્યના સીતામઢીનો બલબેન્દ્ર કુમાર પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. આજુબાજુના લોકોને ઘટનાની જાણ થતાં તાત્કાલિક લોકટોળા તળાવની પાળે ઉમટી પડ્યા હતા અને સ્થાનિકોએ તેમજ બિહારની ટુકડીના લોકોએ પાણીમાં ગરકાવ થયેલ યુવકને શોધવાના પ્રયત્નો હાથ ધર્યા હતા, પરંતુ બુધવારે રાત સુધી આ યુવકનો કોઈ પત્તો મળી આવ્યો ન હતો. જેથી ગુરુવારના રોજ ફતેપુરા પોલીસમાં આ બાબતે જાણ કરવામાં આવી. ફતેપુરા પોલીસે તાત્કાલિક ઘટનાની ગંભીરતાને સમજીને ઝાલોદથી ફાયર બ્રિગેડ બોલાવીને ફાયર બ્રિગેડ દ્વારા પણ યુવકની તપાસ હાથ ધરાવી હતી, પરંતુ મોડે સુધી તપાસ કરવા છતાં પણ યુવકનો પત્તો મળી આવ્યો ન હતો અને ફાયર બ્રિગેડની ટીમ પરત ફરી હતી ને ત્યારે શુક્રવારના રોજ વહેલી સવારથી જ ગામ લોકોએ તેમજ બિહારની ટુકડી આ યુવકને શોધવાના પ્રયત્નો હાથ ધર્યા હતા, પરંતુ શુક્રવારે મોડી રાત સુધી આ યુવકનો પત્તો મળી આવ્યો ન હતો અને શુક્રવાર સવારથી લઈને સાંજ સુધી ફાયર બ્રિગેડની રાહ જોવા છતાં પણ ફાયર બ્રિગેડ આવી ન હતી. ત્યારે શનિવારના રોજ ઝાલોદથી ફાયર બ્રિગેડની ટીમ આવી છે અને તળાવના ઊંડા પાણીમાં ગરકાવ થયેલા આ યુવકને શોધવાના પ્રયત્નો હાથ ધર્યા છે. આજે શનિવારના રોજ બપોરના 12 વાગ્યામાં પણ તળાવના ઊંડા પાણીમાં ગરકાવ થયેલ બિહારના યુવકનો પત્તો લાગ્યો નથી. Reporter Yasin Bhabhor, Sindhuuday news, Fatepura.